અશક્ય વા સુશક્ય વા સર્વથા શરણમ હરિ. જીવનમાં કોઈ આપણી ઈચ્છા અનુસાર કંઈક આપણું સારું કામ થઈ ગયું હોય, સુશક્ય અનુકૂળ પરિસ્થિતિ હોય, તોય પ્રભુની કૃપા વિચારો. અને આપણી ઈચ્છાથી કંઈક વિરુદ્ધ થાય, ઈચ્છા પ્રમાણે ન થાય તો પ્રભુની ઈચ્છા સમજો. સુખ મળે તો પ્રભુની કૃપાને દુઃખ મળે તો પ્રભુની ઈચ્છા માનો. એમાં પણ માનો પ્રભુની કઠોર કરુણા જ રહેલી છે. પ્રભુ એમાં પણ કંઈક આપણું સારું વિચારી રહ્યા છે. જીવનમાં કંઈક જોઈતું હોય, પ્રભુને વિનંતી કરો, તમારું કાર્ય થઈ જાય તો સમજો કે ઠાકોરજીનો જવાબ છે યસ. વારંવાર તમે વિનંતી કરો છો, હજી તમારું કાર્ય નથી થયું, પ્રભુ કહે છે વેઇટ, પ્રતીક્ષા કરો, હજી વાર છે. અને છતાંય તમારું કાર્ય ન થાય તો પ્રભુની ના ન સમજો. ભગવાન કહે છે I have another plan for you. મેં તમારા માટે કંઈક જુદું જ વિચાર્યું છે. તમે જે વિચારો છો ને એમાં તમારું સુખ નહીં થાય, મેં તમારા માટે વધારે કંઈક સારું વિચાર્યું છે. પ્રભુનો આશ્રય જે કરે જીવનમાં ક્યારેય નિરાશ ના થવું પડે. બાકી લૌકિકમાં જેટલા દેખાય બધા આપણા જેવા છે. એક માણસે બીએની ડિગ્રી પાસ કરી, સર્ટિફિકેટ લઈને નોકરી શોધવા નીકળ્યો. મહિનાઓ થયા, નોકરી ના મળે, કેટલાય જોડા ઘસી નાખ્યા. હવે એકવાર ફાઇલ લઈને નોકરી શોધવા નીકળ્યો. એના ગામમાં એક સર્કસ લાગ્યું હતું અને સર્કસના દરવાજા આગળથી નીકળ્યો, બહાર એક બોર્ડ લટકી રહ્યું હતું, વેકેન્સી, અહીંયા નોકરી ખાલી છે. પેલો સર્કસના મેનેજરને મળવા આવ્યો. બહાર પાટિયું લટકી રહ્યું છે, વાંચ્યું, નોકરી ખાલી છે, બીએ ભણેલો છું, આ મારા સર્ટિફિકેટની ફાઇલ. કે તારી ડિગ્રીનું મારે કંઈ કામ નથી, નોકરી ખાલી છે, કામ તો છે પણ કામ થોડું વિચિત્ર છે, અટપટું છે. થોડા સમયથી અમારા સર્કસનું રીંછ ક્યાંક ભાગી ગયું છે. તારે એટલું જ કરવાનું, દરરોજ સાંજે સર્કસમાં ખેલ શરૂ થાય, આ રીંછની ખાલ પહેરી તારે રિંગમાં આવવાનું, રિંગ માસ્ટર નચાવે એમ નાચીને લોકોનું મનોરંજન કરવાનું, દરરોજના તને 200 રૂપિયા મળશે.
પેલો કે કામ તો બહુ વિચિત્ર છે, પણ હમણાં સાવ બેકાર છું ને 200 રૂપિયા દરરોજ મળતા હોય તો વાંધો શું? નોકરી સ્વીકારી. સાંજે ખેલ શરૂ થયો, મ્યુઝિક વાગવા લાગ્યું. બીએ થયેલો માણસ રીંછની ખાલ પહેરી સર્કસની રિંગમાં આવ્યો. રિંગ માસ્ટર નચાવે એમ નાચે, લોકોનું મનોરંજન કરે, લોકો તાળીઓ વગાડે. સામેથી સિંહનું પાંજરું આવ્યું, ગર્જના કરતો સિંહ ઉતર્યો. પેલો બીએ થયેલો માણસ ભાગવા લાગ્યો કે તો 200 રૂપિયામાં હમણાં મારો જીવ જશે. સિંહમાંથી અવાજ આવે, ઊભો રે, તું બીએ છે તો હું એમએ છું, તું 200માં ગોઠવાયો, હું એ 500માં ગોઠવાયો છું, હું એ તારા જેવો જ છું, મારાથી ડર નહીં. સંસારમાં જેટલા લોકો આર્થિક રીતે કે પ્રભાવની દ્રષ્ટિએ ભલે નાના મોટા લાગે, પણ એ બધા જ આપણી જેમ અલ્પ સમર્થ જીવો છે. માટે લૌકિકમાં કોઈનો આશ્રય ના કરો, કેવલ કૃષ્ણાશ્રય. કૃષ્ણ એવ ગતિર્મમ, શ્રી મહાપ્રભુજી કહે છે.